પારધીએ ફાંસલો બાંધ્યો, પડતા છાડ્યા મેં મારા પ્રાણ રાણી પિંગળા. ઈ રે પાપીડે મારા પ્રાણ જ હરિયાને, તોય નહાલી મોરી સાથ રાણી પિંગળા. દનડા હંભારો ખમ્મા, પૂર્વ જન્મના છે વાસના. ત્રીજા ત્રીજા જુગમાં રાણી તું હતી બ્રાહ્મણીને, અમે રે તપેશ્વરી રાજા રામના. કંદરી કવનમાં ફૂલ વીણવા ગયા તા ત્યારે દંશીએ લકાળુડો નાગ રાણી પિંગળા. ઈ રે પાપીડે મારા પ્રાણ જ હરિયાને, તોય નહાલી મોરી સાથ રાણી પિંગળા. દનડા હંભારો ખમ્મા, પૂર્વ જન્મના છે વાસના. ચોથા ચોથા જુગમાં રાણી તું હતી પિંગળાને, અમે રે ભરથરી રાજા રામના. ચારે ચાર જુગનો રાણી ગરવાસ તો જીરે, તોય નહાલી મોરી સાથ રાણી પિંગળા. દનડા હંભારો ખમ્મા, પૂર્વ જન્મના છે વાસના. તમને ખ્યાલ આવી ગયો છે કે આ કરુણ રસ છે. કરુણ રસમાં ગાયું. પિંગળા મૃત્યુ પામે છે, પણ એ પહેલા તમને આખી એમના ભર્તુહરીના જન્મની સ્ટોરી કહું. ભર્તુહરી રાજા, જુઓ, ચાર યુગના ચાર ભગવાન, રામ જુઓ, કૃષ્ણ જુઓ, બૌદ્ધ જુઓ, મહાવીર જુઓ, એ ક્ષત્રિયોમાં થઈ ગયા. દાનવીરો ક્ષત્રિયોમાં થઈ ગયા. એમ આ રાજા ભર્તુહરી ક્ષત્રિયમાં રાજા હતા મધ્યપ્રદેશના, અને એમના માતા પિતાને સંતાન નહોતું. એટલે તમે જાણો છો કે સંતાન માટે લોકો પથ્થર એટલા દેવ કરે છે. અને એમને નવનાથમાંના એક નાથ એમને તપસ્યા કરી અને નાથ એમને પ્રસન્ન થયા અને કહ્યું કે તારા ભાગ્યમાં સંતાન સુખ નથી, પણ છતાંય હું તને આશીર્વાદથી આપું છું, પણ એક શરત છે, આ યુવાન થાય એટલે તારે મને સોંપી દેવાનું.
કબૂલ કર્યું કે વાંઝિયા મેણું તો ભાગે છે, ગાદીનો વારસદાર તો મળે છે ભલે, પણ કોને કયા મા બાપને જન્મ્યા પછી બાળકના ઉછેર, આ તો રાજાનો કુંવર હતો, કેવી રીતે એનો ઉછેર થયો હોય અને એ કયા મા બાપને ગમે કે એના દીકરાને હવે નાથમાં સોંપી દે, સંતમાં સોંપી દે. એટલે એમને બહુ રંગરાગમાં ભર્તુહરીને રાખ્યા. પણ જેમ ગૌતમ બુદ્ધના આગાહી કરી હતી, કાં તો આ મોટા સંત થશે, કાં તો તપસ્વી, કાં તો રાજા થશે, પણ એમના કર્મમાં સંત થવાનું હતું તો એ થયા. એવી રીતે નસીબના ખેલ હોય એ કોઈ મિથ્યા કરી શકતું નથી. તો આ ભર્તુહરીને રંગરાગમાં રાખ્યા અને પિંગળાની સાથે એમના મેરેજ થયા. પિંગળા પણ પતિવ્રતા હતી, પણ એટલા બધા મોહમાયામાં એમને પડા શું કહેવાય મિલા મિલાવી દીધા કે ભર્તુહરી રાજા જે અવતાર હતો નાથનો, એ પોતાનો અવતાર એ ભૂલી ગયા કે મારું કર્મ શું છે, માયા વસ્તુ એવી છે. રંગરાગમાં એ ડૂબી જાય છે અને સમય થાય છે એટલે કે એમના ગુરુ હતા એ એમને લેવા આવે છે. માતા પિતા તો ઈચ્છતા હતા કે હવે આપવો નથી, વચન ભંગ થયું, તો માતા પિતા ઈચ્છતા હતા કે આપવો છે. અને રાણી પિંગલા પણ એવી મળી કે જેથી કરીને ભર્તુહરી બહાર ડોક્યું કાઢ્યું તો વિદ્વાન થઈ ગયા. ભર્તુહરી શતક તમે વાંચવા મળે, થોડી એની ઝલક મળે તો જોજો, ભર્તુહરી બહુ અમર થઈ ગયા. રાજા ભર્તુહરી અમર છે, કહેવાય છે કે આજે પણ એ જીવિત છે. અશ્વત્થામા દ્રોણાચાર્યનો દીકરો કે જેણે પાંડવોના પુત્રોને નિર્દોષને મારી નાખ્યા હતા, કૃષ્ણ ભગવાને શ્રાપ આપ્યો હતો કે તું પણ ભટકતો રહેજે, એ આજે પૃથ્વી પર છે. આ અમર કહેવાય. અને ચિરંજીવી કોને કહેવાય? ચિરંજીવી એટલે લાંબા સમય સુધી પૃથ્વી પર રહે અને પછી ભગવાન એનો ઉદ્ધાર કરે. વિભીષણ એ આજે દુનિયામાં છે એવું કહેવાય છે. હનુમાનજી એ આજે દુનિયામાં છે એવું કહેવાય છે. કેમ કે તમે સાંભળો તો રામાયણ જ્યાં હશે ને ત્યાં એક વાનર આવશે, આવશે ને આવશે, બધાનું કહેવું છે. હવે તમે ધ્યાન આપજો, રામાયણ કદી સાંભળવા જાઓ તો વાંદરો આવે છે સાત દિવસની અંદર. પછી જાંબુવંત, જાંબુવંત પણ ચિરંજીવી છે, એ પણ રામાયણમાં હતા. મહાભારત તમે જોયું તો એમાંય હતા. અને એમની દીકરી એ જાંબુવંતી અભિમાનનું ઝાડ હતી અને કૃષ્ણ ભગવાનના જોડે મેરેજ કર્યા હતા. તો આ બધા ચિરંજીવી છે, પણ એમનો પૃથ્વીમાં અમુક સમય થશે એટલે પાછા પોતાના રસ્તે જતા રહેશે. પણ આ ભર્તુહરી રાજા એ અમર થઈ ગયા અને આ અશ્વત્થામા એ જુદી રીતે અમર થયો. પણ વાત કરું છું કેમ અમર થયા, તો ભર્તુહરી રાજા એમની પિંગળાને એટલું બધું ચાહતા હતા, એટલું બધું ચાહતા હતા. પતિ પત્ની પતિવ્રતા તો સ્ત્રી હોય, પણ પતિ પત્નીવ્રતા પુરુષો પણ હોય છે. રામચંદ્ર તમે જુઓ, રાજાના કુંવર હતા, એમના પિતાશ્રીને ત્રણ રાણીઓ હતી. જ્યારે રામચંદ્ર એમના જ પુત્ર હતા દશરથની, છતાં સીતાજી એટલે સીતાજી, બરોબર, ત્યાગી દીધા પોતાનો સ્વાર્થ ત્યાગી અને સીતાજીને પણ ત્યાગ કર્યો લોકોની લાજે. તો આવા પુરુષની વાત છે. તો આ ભર્તુહરી રાજા એ અત્યંત ચાહતા હતા, એટલા રંગરાગમાં ડૂબી ગયેલા કે પૂછો નહીં વાત. હવે પેલા ગુરુજી છે એમને લેવા આવે છે. પિંગળા પતિવ્રતા હતી, સતી હતી, એટલે એને આડી રેખા દોરી કે તમે આવો તો ખરા મારા ભર્તુહરીને લેવા. અને પેલા તો લયા વગર છૂટકો જ નહોતો, તો પછી શું કર્યું? ત્યાં અગ્નિ ઉત્પન્ન થઈ, એટલે આગળના જે એમનો શયન કક્ષ હતો ત્યાં પેલા ગુરુજી જઈ શક્યા નહીં. હવે કરવું શું? યુક્તિ તો વાપરવી પડે, કારણ કે એમને તો પાસે એમના સંત સમાજમાં લઈ જવાના હતા. તો ભર્તુહરી રંગરાગમાં ડૂબેલા હતા, સરસ જીવન ચાલતું.